પી.પી. સવાણી પરિવાર આયોજિત અઢારમાં કોયલડી સમૂહ લગ્નનો ભવ્ય પ્રારંભ.
એક વર્ષ કોવિડનું બાદ કરતા.
પિતા વિહોણી એકસો તેત્રીસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિ. સેવા સંગઠન મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ. માહિતી બ્યુરો, સુરત, શનિવાર. પી.પી. સવાણી પરિવાર દ્વારા પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીઓ માટે આયોજિત અઢારમા સમૂહ લગ્ન કોયલડીનો ભવ્ય પ્રારંભ પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યાસંકુલ, અબ્રામા ખાતે થયો હતો. સમૂહ લગ્નના પ્રથમ દિવસે પિતાવિહોણી એકસો તેત્રીસ દીકરીઓએ પરંપરાગત વિધિવિધાન સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા. આ પ્રસંગે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. શ્રેષ્ઠ સાસુઓના હસ્તે કોયલડી સમૂહ લગ્નોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સાથે જ નાયબ મુખ્યમંત્રીશ્રીના હસ્તે દીકરીઓને આજીવન સહયોગ માટે સેવા સંગઠન મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ પણ કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ દીકરીઓને આશીર્વાદ પાઠવતા જણાવ્યું હતું કે પી.પી. સવાણી પરિવાર દ્વારા આયોજિત આ સમૂહ લગ્ન માત્ર સામાજિક કાર્યક્રમ નહીં, પરંતુ સંવેદના અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ છે. પિતા વિહોણી દીકરીઓને પરિવારની હૂંફ આપી તેમના લગ્ન અને લગ્ન પછી પણ જવાબદારી નિભાવવાનું કાર્ય અત્યંત પ્રશંસનીય છે. આ માનવતાનો મહોત્સવ સમાજને નવી દિશા આપે છે એમ તેમણે ઉમેર્યું હતું. શ્રી સંઘવીએ જણાવ્યું હતું કે કુદરતે કદાચ આ દીકરીઓને માતાપિતાથી વિખૂટી પાડી હશે, પરંતુ ભગવાને પિતા સમાન મહેશભાઈ સવાણીને મોકલીને તેમના જીવનમાં ખુશી અને આત્મવિશ્વાસ આપવાનું કાર્ય કર્યું છે. આવનારા સમયમાં પચાસમા સમૂહ લગ્ન સુધી આ સેવાયાત્રા આગળ વધે તેવી શુભેચ્છા તેમણે વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે યોજાયેલા કોયલડી સમૂહ લગ્નમાં જોડાયેલી એકસો તેત્રીસ દીકરીઓ પૈકી લગભગ નેવું ટકા દીકરીઓ એવી છે કે જેમના પિતા તેમજ ભાઈ બંને નથી. મુસ્લિમ, ખ્રિસ્તી, દિવ્યાંગ સહિત વિવિધ સાડત્રીસ જ્ઞાતિની ચાર રાજ્ય અને સત્તર જિલ્લાની દીકરીઓ આ સમૂહ લગ્ન દ્વારા સાસરે જશે. કાર્યક્રમ દરમિયાન લેખક વિચારક શૈલેષભાઈ સગપરિયા લિખિત શ્રી વલ્લભભાઈ સવાણીના જીવન ચરિત્ર પર આધારિત પુસ્તક આરોહણ, મહેશભાઈ સવાણીના જીવન ચરિત્ર પર આધારિત ડોક્ટર જીતેન્દ્ર અઢિયાએ લખેલ પ્રેરણા મૂર્તિ તેમજ પિતાવિહોણી દીકરીઓના લાગણીસભર પત્રો પર આધારિત પુસ્તક કોયલડીનું વિમોચન પણ નાયબ મુખ્યમંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી, વિષ્ણુભાઈ પંડ્યા, પરેશભાઈ રાઠવા, કનુભાઈ ટેલર, મથુરભાઈ સવાણી, સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્યો, ઉદ્યોગ અગ્રણીઓ, સંત મહંતો તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત મહેમાનો દ્વારા નવદંપતીને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પી.પી. સવાણી ટ્રસ્ટ સંચાલિત સેવા સંગઠન આજે અગિયાર હજારથી વધુ દીકરી જમાઈઓનો વિશાળ પરિવાર બની ચૂક્યું છે. લોન્ચ કરાયેલી મોબાઈલ એપ દ્વારા આ પરિવારને ડોક્ટર, વકીલ, શિક્ષક અને માર્ગદર્શન ટીમની સેવાઓ સાથે તમામ કાર્યક્રમોની માહિતી ડિજિટલ માધ્યમથી ઉપલબ્ધ રહેશે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
શનિવારના રોજ નાયબ મુખ્યમંત્રી શ્રીના ઉપસ્થિતિમાં અને ગુજરાત રાજ્યમાં કેન્દ્ર સરકારે પદ્મશ્રી એવોર્ડથી નવાજ્યા છે, તેના પણ પદ્મશ્રી એવોર્ડ વિનરો અને આ સાથે અમારી દીકરીઓના એવા સારા સાસુમાં કે જેમણે મા તરફથી પણ વિશેષ અમારી દીકરીઓનો ખ્યાલ રાખ્યો છે, એવા સાસુમાઓના આજે દીપ પ્રાગટ્યનો આજનો ફંક્શન હતો. આજે અગિયાર દીકરીઓ પૈકી પંચાવન દીકરીઓ કે જે બહાર હોય, મહેસાણાથી લઈને મુંબઈ સુધીની દીકરીઓ આજે લગ્ન સમારોહ છે. આવતીકાલે સુરતમાં રહેતી પિતાની છત્રછાયા દીકરી છપ્પન દીકરીઓના લગ્ન સમારોહ આયોજન કરવામાં આવ્યો.
લોકાર્પણ કરવામાં આવ્યું છે એપ્લિકેશન.
પી.પી. સવાણી પરિવાર દ્વારા જે કંઈ પણ દીકરીઓના લગ્ન થાય છે, એ દીકરીઓની જવાબદારી ફક્ત લગ્ન સુધીની સીમિત નથી હોતી. અમારે ત્યાં બાપ વગરની દીકરીના જે કોઈના પણ લગ્ન થતા હોય, એક બાપ તરીકેની જવાબદારી પી.પી. સવાણી પરિવાર લેતું હોય છે. ત્યારે પી.પી. સવાણી પરિવારની દીકરીઓ અને જમાઈઓને લઈને અગિયાર હજારથી વધુ મેમ્બરોનું ધરાવતું એક સેવા સંગઠન નામનું એક એપ્લિકેશન લોન્ચ હર્ષભાઈ સંઘવીના હાથે એનું કરવામાં આવ્યું છે. જેનાથી અમારા કેટલા દીકરીઓ ડોક્ટર છે, કેટલા વકીલ છે, કેટલા પ્લમ્બર છે, કેટલા ઇલેક્ટ્રિશિયન છે, કેટલા ડાયમંડમાં કામ કરે છે, કેટલા ટેક્સટાઇલમાં કામ કરે છે, એની વિગત તમે તાત્કાલિક મેળવી શકો છો. કયા ગામમાં, કયા શહેરમાં, કયા તાલુકામાં, કયા જિલ્લામાં કેટલી દીકરીઓ કઈ જગ્યાએ રહે છે, કેટલા જમાઈઓ ક્યાં રહે છે, એની વિગતો આપતું એપ્લિકેશન લોન્ચ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હાથે એનું લોન્ચ.
આપનો પરિચય?
મારું નામ મિતુલ મહેશભાઈ સવાણી છે. અ, આજે એકસો તેત્રીસ દીદીઓના સમૂહ લગ્ન છે અને આ દીદીઓ ચાર રાજ્યમાંથી, સત્તર જિલ્લાઓમાંથી અ, દીદીઓ બધા છે, જેમના ફાધર નથી અને ઘણી બધી દીદીઓના કોઈ ભાઈ બી નથી, જેનું જવતર અમે હોમશું. સો આજના કાર્યક્રમ અ, કાર્યક્રમ થઈને ટોટલ પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ દીદીઓ છે મારે. અને ખાલી સમૂહ લગ્ન નથી, પણ એક પપ્પા અને એક છોકરીનું એક ઇમોશનલ કનેક્શન છે અ, જે આ અ, લગ્નમાં સ્પેશિયલ બનાવે.
કયા કયા ધર્મની દીકરીઓના લગ્ન છે આજે?
તો આમાં કો- ધર્મ જેવું કાંઈ નથી. આમાં બધા જ ધર્મના છે, હિન્દુ છે, મુસ્લિમ છે, ખ્રિસ્તી છે. એટલે I think માણસ માણસ હોય, એમાં કોઈ ધર્મ ન હોય.
અ, મહેમાનોમાં કોણ કોણ પધાર્યું હતું?
અ, મહેમાનોમાં હર્ષલ સંઘવી આવ્યા છે અને બધા જ અ, પદ્મશ્રી એવોર્ડીઝ આવ્યા છે. આજે બાપુજીના બુકનું લોન્ચ પણ છે. સો
આજના કાર્યક્રમની ખાસ વિશેષતા?
આજે આજે કાર્યક્રમ એટલે આ જે દર વર્ષે વિશેષતા એ છે કે જે કનેક્શન છે, જે ફિલિંગ છે, જે એનર્જી તમને ફીલ થાય અને જે એક ફાધર ડોટરનો કનેક્શન હોય એ ફીલ થાય, એટલે that is the special thing about this occasion.